નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આવા વીડિયો મૂકવા જ નહોતા, પણ શું કરે, કઠણાઈ એવી આવી ગઈ ને ખેડૂતની, એટલે ધરાર બનાવવા પડે. મારી પાછળ દેખો ને, એક બાજુ માંડવીનો ઢગલો છે ને એક બાજુ ભૂકાનો ઢગલો છે. અમે હાચવી ગયા એથી અમે એમ નથી કહેતા કે હાચવી ગયા, પણ ખરેખર ખેડૂતની વેદના જોઉં. ક્યાંય જોઈએ તો પાથરા તણાય છે, ક્યાંય જોઈએ તો ભર તણાય છે, ક્યાંય જોઈએ તો માંડવી તૂટેલી ખેતરમાં તણાય છે. અને છતાંય રઘુ રજૂઆત કરી દીધી કે રજૂઆત કરી દીધી, રજૂઆત તો કરી દીધી, પણ આનું કંઈક કરો. કોઈ ખેડૂતથી માનો કે મારે માંડવીનો ઢગલો કદાચ કોરો ઢાંક્યો તે હાલો મારી પાસે 5 પૈસા વધીએ, પણ ગામડાની અંદર 5થી 7 ખેડૂત કોરું કાઢી લીધું હોય એથી કંઈ કોરું કાઢી લીધું કહેવાય નહીં. ખરેખર ખેડૂત માટે કંઈક પણ પેકેજ જાહેર થવું જોઈએ. જ્યારે જ્યારે ક્રિકેટના મેદાનની માલિપા કે જે વર્લ્ડ કપ હોય કે ઢીકડો કપ હોય કે ફલાણો કપ હોય કે એ કપ જીતવા હાટું થઈને જ્યારે ખેલાડીઓ ઉતરે ને 11થી 12થી 15થી 25 જણા કદાચ હોય કે 50 જણા હોય, એ 50 જણા હાટું થઈને જો ક્રિકેટના મેદાનની માલિકો પ્લાસ્ટિક ઢકાતું હોય તો આ ખેડૂને આજ હાવ પથારી જ ફરી ગઈ છે, બધું એનું પાણી પાણી થઈ ગયું છે. તો ખરેખર આના માટે કંઈક પેકેજની જાહેરાત થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. કેટલી વખત વિડીયાની અંદર મેં રાયડું નાખ્યું છે કે ભાઈ અમારી જે આ પાક છે અહીંથી 1000 રૂપિયાનો લઈ જાય છે અને આનો 1500 રૂપિયા કરીને વેચે છે. અમે લેવા જઈએ તો ભાવ પૂરા લઈ લઈએ છે અને 7 વખત જોઈ કે આમાં કચરો છે, ધૂળ છે, ડાખરું છે, ઓલું છે, ઓલું છે. અહીંયા લેવા આવે તો એમ કે અમે લેવા જઈએ કે ભાઈ બાજરાનું બાચકું લેવા આવ્યા, અંદર લેવા જઈએ કે આની અંદર ડૂહા છે ને આની અંદર ઈંગારીઓ છે, તો એમ કે જોતો હોય તો લ્યો ભાઈ આવો જ છે. આવી પરિસ્થિતિ એક જગતનો તાત જ વેઠી હગે. અને અમે તો જઈએ તો ક્યાં જઈએ? અમે તો એમ કહેવું કે ભાઈ જમીન તો નથી વહી ગઈ ને, એક વરસ અમારું પાણીમાં ગયું છે. વિચાર કરો, ખરેખર સરકાર સુધી આ વીડિયો પુગાડો ને શેર કરો કે ખેડૂતની વ્યથા કેવી છે. મારા એક નહીં, હરેક કોઈ ખેડૂતનો દીકરો ઇન્ફ્લુએન્સર હોય તો ખરેખર જે પાકના પાથરા તણાયા હોય, જે પાક બગડ્યો હોય, આના વિશે કરી વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર શેર કરે, જેથી કરીને જે તે જગ્યાએ વીડિયો જાય અને કોકની આંખું ઉઘડે. અમે તો એમ જ કહીએ કે ખેડૂતના જેટલા ધિરાણ લીધા છે ને, આ ધિરાણ માફ થવા જ જોઈએ. 3000 કે 4000 કે વીઘે 5000નું પેકેજ જાહેર કરવાથી કંઈ થાય નહીં. વીઘે ખાલી હે ને 3500થી 4000 સુધીના તો આમાં બી વાવેલું હોય એક વીઘાની અંદર. જે આ પાલાનો ઢગલો પડ્યો છે ને, જે આ ચારો ઓછામાં ઓછો એક વીઘાની અંદર 3000થી કરી અને 3500 સુધીનો હોય. માનો કે જેના પાસે 50 વીઘા છે એને કેવડી નુકસાની છે, 100 વીઘા છે એના પાસે કેવડી નુકસાની છે. હવે તમારે તો રઘુ કહી દેવાનું કે એક કણ વાવો ને મણ પેદા થાય, પણ એ પેદા થાય પણ વયા કેટલા જાય એ તમને ખબર છે? ખાલી હિસાબનો ટોટલ મેં મારું ને તમને સમજાવું તો તમે એમ જ કહો કે આ ખેતી કરાય જ નહીં, મજૂરી કરવા વહી જવાય, બાચકું ફેરવીને મૂકીએ એટલે 3 રૂપિયા તો લાગી જ જાય. આ ઘા જગતનો તાત જ સહન કરી શકે. અને મને ખબર છે કે વિડીયો જોઈ અને આપણે જાગૃત નહીં થાવું, જ્યારે વળી પાછા સરકાર એટલે કે આપણે અત્યારે જે કેન્દ્રમાં આવીને કહે, બેનો ભાઈઓ, આ આપણે આમ કરવાનું છે ને આપણે આમ કરવાનું, ધરાર આપણે ધક્કો મારીને આવતા રહે ઓલા બટનને ફૂલડાવાળાને. હવે આપણા હાથમાં બાજી આવીએ, જે ઓલું EVMનું મશીન આવીએ ને ત્યાં તમે ધ્યાન રાખજો. મારો વિડીયો જોતા હો અને હું તમને કહેતો એટલે થોડુંક તમને એમ લાગે કે આ ભાઈ કાં આવે બળતરા કરે, પણ બળતરા એવી કરવી છે કે સરકાર તો લગભગ કોઈ પણ આવી એ થોડાક વર્ષમાં પાછી આવી જ થઈ જાય. અને નકર તો આપણે મોદી સાહેબને કહીએ કે આવા વાયદા ના કરાય. વાયદા કરવા હોય તો કંપનીવાળા એરિયા અને ઉદ્યોગપતિ એરી વાયદા કરો, ખેડૂત એરિયા તમે છેડા કર્યા કહેવાય. પેકેજ જાહેર કર્યા, 2-2 હજાર રૂપિયા દીધા. 2-2 હજારથી ખરેખર અમારા હે ને ઘરના હોય ને એટલે સડિયું થાય નહીં. આ ખરેખર એક હાસ્ય જેવી વાત છે કે 2000માં જે ઉદ્યોગપતિના છોકરા પહેરે ને એવો બુસ્કોટ થાય એક ખાલી. એ બુસ્કોટે 5000નું, ટી શર્ટ 7000નું પહેરતા હે. અને કદાચ અમારી હાલત તમે જોયો હે, લગભગ કાયમ વિડીયોમાં મારે બે ત્રણ જોડી લેંગાની ટી શર્ટની જ હોય. આ એવું નથી કહેતો કે દુબળા થઈ, જગતનો તાત કોઈ દી દુબળો હે નહીં ને કોઈ દી દુબળો થવાનો નથી ને કોઈ દી હાથ લાંબો કરવાનો નથી. ખેડૂતનો આ નિયમ છે, થાવું હોય થાય, ખાવા જેટલું થઈ જાય. સેવા તમે એમ કરીને નભી લેવું. તમે જે અમારી માંડવી પલળી ગઈ છે એના તમે ટેકાના જે ભાવ નક્કી કર્યા છે એમાં હજી તમે હે ને હરી કરવાના છો. 70 મણ લ્યો હો ને એ 200 મણ લ્યો, અને 200 મણ લ્યો અને પલરેલી હોય અને માંડવીની અંદર ભેજ ના હોય ને તો ખરેખર તમે અસલ સરકાર હોવ ને તો લેજો, નાહી ના જતા. પછી તમે ત્યાં એમ ના કહેતા કે ભાઈ આમાં ભેજ છે ને આને ઉપર વરસાદ થઈ ગયો ને આ નહીં હાલે ને, આ જેથી કહેવો ને ત્યાં ખેડૂતને હૃદયમાંથી હોહરવું તીર નીકળી જાય. અને આવું જ કરવું હોય ને તો હમણાં આવીએ પાછો તમારો વારો. તેથી જો હાથ નાખો હોય તો એ જ કહેજો. આજુ ખેરે ખેડૂત છે ને હાથ અંદર નાખી મુઠ્ઠી વાળીને આમ બાચકો જ કાઢવાના છે, મૂકવાના નથી. બધા જાગૃત થઈને ભલે એકતા થઈ અને કોઈ આંદોલન કરવાની કોઈ એવી કોઈ ચીમકી નથી દેતા, આંદોલન કોઈને કરવાય નથી. પણ જેદી બટન દબાવવાનો વારો આવીએ ને તેથી આંખ ઉઘાડીએ સરકારની કે ખેડૂતને કંઈક કરી દીધું હોત તો કંઈક આપણી હાલત સારી થાત. જેવી અટાણે અમારી હાલત છે ને એવી હાલત ચૂંટણી વખત કરવાની જ છે. રોડ તૂટી જાય, રોડની રજૂઆત કરી થતું નથી. ખાતર બિયારણ જોતું હોય ત્યારે લેવા જઈએ તો ખાતર મળતું નથી. આમ તો અમે રાસાયણિક ખાતર વાવતા નથી. માલ્યો ભાઈ, આમાં મારે કહેવાની જરૂર છે, અમે ભેહું રાખ્યું છે, અમે એનું દૂધ ઘી ખાઈ અને આની અંદર ઘઉં ઉગાડ્યું બાજરો ઉગાડ્યો, અમે અમારું કરી લેવું. પણ ધ્યાન રાખજો, ખેડૂતનો દીકરો જ્યારે ખેતી છોડવા મજબૂર બનીએ ને તેથી આમાં કંઈકના છોકરા ભૂખા ના હોય એ ધ્યાન રાખજો. ભલે તમે અબજોપતિ હોવ કે અરબપતિ હોવ, બાજરો ને ઘઉં, દૂધ આ બધું કંપનીમાં નથી બનતું, ધ્યાન રાખજો. કંપનીમાં પ્લાસ્ટિકના દાણા બને છે, એની રોટલી વણીને તમે ખાઈ નહીં શકો. 15 રૂપિયાની રોટલી અને 1200 રૂપિયાની થાળી જમવા જાઓ છો ને, આ ધ્યાન રાખજો. એક દી એક રોટલીના ઘઉં હાટું થઈ અને ખેડૂતને ખેતરે આટા ના મારવા પડે તો મને કહેજો. દુનિયામાં જીવતા હે જો હે એક દી એવો વારો આવીએ, અમારો નહીં આવે, ખેડૂતનો નહીં આવે, કારણ કે અમે તો આમાં ચાર આયરું ઘઉંની કર્યું, ચાર બાજરાની કર્યું અને માંડવી હે એનું તેલ પીલી લેવું. બાકી જેટલા બધા ઉદ્યોગપતિ હારી ને કંપની હારી સંકળાઈ ગયા છે ને, ખાસ ધ્યાન રાખજો. અહીંથી જ વરાર કાઢતા કાઢતા વિડીયોને એન્ડ કરું છું. અને વિડીયો બને એટલો છે ને ખેડૂતના દીકરાઓ તો ખરેખર શેર કરજો, અને ખેડૂતના દીકરાઓને તો શેર કરજો નહીં, લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરજો. લાખ એક સબસ્ક્રાઈબર થાય ને એટલે આની ઉપર એવો વિડીયો મૂકીને ભડકા થાય સીધા. અને મારો વિડીયો સાંભળીએ સરકાર, સરકારને વાહે શું છે કે ઓલી કરોડની ગાડીમાં ધુવાડા નહીં નીકળે, ભડકા જ થાય. પણ આ ભડકા અમને અટાણે થાય છે, અમે સહન કરીને એવા આવજો 2027ની સાલમાં શું થાય ને ભડકા જવા હોય તો આવજો. જય દ્વારકાધીશ.